અરે રેવા દે, ઊંઘમાં છે, ઊંઘમાં છે, ઊંઘમાં છે, રેવા દે.
ઓય ભાઈ નો ખાલી દઉં ભાઈ હવે લેન તું ભાઈ.
કાંઈ નો ઘટે ને.
ત્રણ કિલો ખમણ આવે, વિજયભાઈ લઈને આવે છે.
હો
બે કિલો બે કિલો વઘારેલા ને એક કિલો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? જો કે તમે તો મજામાં હો કે ન પછી અમે બધા તો ટબ્બા જેવા છીએ હો. સમજો, આ ભાઈને ઓળખો ને, બેટી બેટી સાથે હો. તો તમારો બધાનો અમારા નવા વ્લોગમાં સ્વાગત છે.
મને લે
અને આ ભાઈ જો, રવિભાઈ જો, night out હો, ફાર્મમાં ઉપડે.
free farm free
આમ જો શિયાળા ભર શિયાળા, આમ જો લબાસા લઈ લઈને. હાલો ફેમિલી, જાય છે રસ્તામાં જ્યાં હોલ કૃષ્ણ તમને બતાવશું.
કોટ પહેરીને આમ
બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો, તમને બહુ બહુ ને બહુ આનંદ આવવાનો છે.
નાખવાનું
અમને તો આવવાનો છે, મને ટાઈટ હોય તારા થાક્યું પડે.
હા વળી કોટ લાવ્યો.
તો હાલો ફ્રેન્ડ, હવે ધીમે ધીમે આ રસડા તૈયાર થઈ ગયા છે ને ભાગી બે વખત વાળા બધા જુવાનડા છે હો. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ફેમિલી રસડા તૈયાર થઈ ગયા, પણ એની સાવી દેખ ભાઈ લઈને પછી નીકળી જાય રસ્તામાં, એને પાછા બોલાવ્યો છો. હવે હમણાં આવે છે યોદ્ધા, જો બધા આવવા મળ્યા છે. હવે
આવવાની જ મીના વૈયા ગયા છે, સારા જ વહી ગયા છે ભાઈ.
આ રવિભાઈ તો ગરમ થઈ ગયા, આમ જો ચાર ના જો આપણે મોડું કરે હો, એક કલાક આપણે મોડું કરાવ્યું છે.
આવે એટલે એને સર્વિસ કરવાના.
હાલો ફ્રેન્ડ, હવે જોયું ઓલા ભાઈ સાવી લઈને ભાગ્ય ફોટોટી કાઢે.
હું એસકે ઓ આ બાજુ જઈ આ સુધી પાણી આવે
ફેમિલી હસ્તી બધી આવી ગઈ હો અહીંયા. સમજો સીધો પ્લાન હો, પ્લાનિંગ ચાલે જો સીધો.
એટલે હું નો ડૂબું. સાચે સુધી શરત મારી તું ને આને સાચે સુધી પાણી આવે આવે મારો ભાઈ કાંઈક આ કાંઈક ગાંડા
સાચી સુધી પાણી આવે એમ કે રવિભાઈ, હમણાં માપવાનું છે ઘડી કરીને. આમ જો પાણી હો, ફાર્મ પગી ગયા હોય ને. તો હાલો ફ્રેન્ડ, જોઈએ બધા જામો પડે ને બધાને, પછી ડૂબકી મારી દીધી એક રાતના ત્રણ ના ટકોરે હો.
ત્રણ કિલો ખમણ આવે કેતો, ત્રણ કિલો ખમણ, ત્રણ કિલો ખમણ,
બોલો
ત્રણ કિલો ખમણ આવે, વિજયભાઈ લઈને આવે છે.
હો
બે કિલો બે કિલો વઘારેલા ને એક કિલો.
ડટ્ટા હો, ઓરા એટલે ડટ્ટા. આ ભાઈ નાવા જાય જો, માં ઠેકડી મારતો, ઠેકડો મારતો ગરમ પાણીમાં. જો ગાયથી તાળું છે, સાવી ક્યાં છે? ઓ my God છે.
રોયલ એને મહેનત કરી પણ ખુલતો નહીં.
ચાલો આપણે તાળું ખોલી નાખ્યું પેલા, પછી તમને બતાવીએ
એસી વાળો રૂમ ઉપર હોય. વાહ મલા, એસી વાળો રૂમ પછી ઉપર હોય પાલટી.
કેમ બચ્યું. આ કોઈ દરવાજો ન ખુલ્યો, આપણે ખુલી ગયો, જોયું ને?
ઓ
હાલો ફ્રેન્ડ, જામો વાંચી દેવાનો છે. ફેમિલી અત્યારે આપણે જાય છીએ ઉપર. પેલા તો આમ નિરીક્ષણ જ બધું કરી લેવાનું શું અહીંયા ખબર પડે ને ક્યાં જઈ કેમ મજા લેવાની.
આ બોર્ડ નું ધ્યાન રાખજો બધા.
બોર્ડ બાયપાસ થઈ ગયેલો છો, માટલી ખુલી લેવાના. એસ કે હો, એસ કે જો, હે લે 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 લે, બેડ મસ્ત છે બેડ.
ઓ હા, ઓઢવાનું આ આપણું હો ભાઈ, એક આપણું. આ તો સ્પેશિયલ આપણે જો હે ભાઈ, આપણે સ્પેશિયલ આપણે ઓર્ડર લઈ લીધું હો ભાઈ, और કોઈ બાત નહીં.
મેં હું કીધું હું કીધું તું ઓલાને ઓઢવાનું.
અમીર આદમી બરાબર તો ભીખ ભિખારી આ ગઈ ભીખ માંગને કે લીએ. ચોકલેટ ચોકલેટ બોય કાંઈ વાંધો નહીં તમ તારે.
ચોકલેટી બોય.
એન્ડ પર શું છે? હા હડ્ડી કાચ બાસ જામો હો. હાલો ફ્રેન્ડ, હવે વાળ વાળ વિખાઈ થોડો ગમરામાં થઈ જાય ને પછી
કાલ નહીં.
તો તો તે ઘરે
બસ અહીંથી શેકડા મારવાના છે ભાઈ.
શિયાળામાં થોડું મારો ભાઈ પંચાવનસો પોહે, એ ઉનાળામાં પાછું પોહે.
હાલો ફ્રેન્ડ, હવે તમને બધું બતાવી દીધું, આમ થોડો ફ્રેશ થઈ જવી.
આપણે ઓળખે ગયા તે એટલું બધું ક્યાં હતું?
આવી જાઓ. હા શીખે, હા ટાઈટ કેવી કીધી ભાઈ? સીકે ભાઈ આવી જાઓ. વિજયભાઈ આવો, વિજયભાઈ આવો. ઓ વિજયભાઈ નો બ્લોગ ચાલુ છે જો. ફેમિલી આપણે પછી રાતે હુઈ ગયા હતા ને અત્યારે જાગી કારવીને થોડોક વ્યવસ્થિત ફ્રેશ થઈને આવી ગયા છીએ અહીંયા ચા પાણીને એવું લેવા. ને ચા પાણીને એવું બધું લઈ લીધું છે. આમાં બધું છે વસ્તુ, બબલાને એવું બધું છે, શેમ્પુ છે. તો હાલો ફ્રેન્ડ, હવે ચા ફટાફટ મળે એટલે લઈને ભાગવું છે, કારણ કે બહુ દૂર ચાલે આવવું પડે છે. અને ચા પીવાનું ખાસ તો આપણું જ મન હતું, કારણ કે ચા નથી પાડે એટલે સવારમાં જાગીને થોડો થોડો વ્યવસ્થિત ફ્રેશ છે ને ભાગ્યો છે ને હવે જાય ફટાફટ ત્યાં પછી તમને બતાવીએ. ચાલો ફ્રેન્ડ જઈએ તો હમણાં આપણે. હા ભાઈ આવ્યો ડણપ દેતો દેતો હવે પા જાગી જશો યોદ્ધા.
એ ભાઈ ભાઈ બીજા ઓલા કેમ માણાને શું જોવે?
આવી મોજ છે ભાઈ ફાર્મમાં. આમ જો
નવ વાગે
રવિભાઈ વાહ, ઓલ ઓલો ભાઈ હું તો છે.
કેમ દઈ લો.
તમને બધાને બહારનો નજારો ચકાચક દેખાડ દઉં. વાત કરો ફોનમાં તો
આજ અત્યારે જ બનાવ બને છે ને કાલ રાતનો.
શેના બાકી જોરદાર. હાલો ફ્રેન્ડ્સ, થોડોક વિચાર કરી છે નાવા જવાનો, આપણે થોડુંક ઠંડુ વાતાવરણ છે તો એ જોઈએ, એક એક ડૂબકી મારી દઈએ ટાઈટના, પછી જોઈએ હવે તો બધાની મોજ આવી બધી મોજ છે અહીંયા. હો મયુરભાઈ પડો છો હું તમે માપો છો?
માપ તો નથી, ટાઢું કેટલું છે ઈ જોઉં.
હો હો ટાટું થોડું હોય, ગરમ હોય. મયુરભાઈ પાણી જોવો છો, ઠંડુ છે ગરમ એમ જો. હો હવે રાવડીની બધા બહાર આવ્યો ભાઈ, જાગી જાગી
હમણાં આપણે હમણાં એને ભરશું ડારનું ગરમા ગરમ આવશે.
વહેલા સાડા ત્રણ ચાર વાગે સુધી બધા આંટા મારતા હતા અહીંયા. બોલો રોયલ ને બધા આવી ગયા છે.
મેં રાતે રાતે એક વાર ભર્યો તો પણ ખાલી થઈ ગયો.
આ તડા પડી ગયેલા છે ને વયું જતો હોય પાણી. જોનું લો બોલા જો કેટલું પાણી રહ્યું જો. તો હાલો ફ્રેન્ડ, તો હવે આપણે વિચાર કરીએ નાવા જવાનો, બાકી જે નાસ્તો કરવાનો બાકી છે, ચા પાણી પી લીધા છે ખાલી.
સાંજે ઓલો ભાઈ બહાર નીકળ્યો હતો.
હાલો ફ્રેન્ડ, તૈયારી કરવી નાવાની કા નાસ્તાની, બે માંથી એક વસ્તુની બતાવશું જે હશે તો.
મુહૂર્ત કર્યું હો ભાઈ, મુહૂર્ત કર્યું હો ટાટા પાણીનો. જો માપ તો ભાઈ ઊંડો તો છે મયુરભાઈ. બસ સાચી હમણું પાણી છે.
સાચી હવે
ઓહો ડેટ ગયો.
તો જ મજા આવી જાય ભાઈ.
શું તો મજા આવી જાય.
પછી આખો હમણાં ભરાય ચાલુ નહીં દેવાનું.
એ બધો હરખો છે, કાંઈ જાવ એટલે જાજો ફેર નથી ભાઈ. પાણી માપે હોય ભાઈ જો.
ઓલું નીકળે નહીં પાણી.
ના એટલું છે, ના નીચે આમને બોલું દેખાય તળિયું.
બસ એટલું પાણી છે.
બ ભાઈ સાચી હામું છે ભાઈ. ઓલો નળ ચાલુ કરી નાખ તો.
રાતે ત્રણ વાગે નાવાનો વિચાર કર્યો હતો, કીધું આપણે આજનું નાવું નથી ભાઈ. બધા કે પરાણે, મેં નહીં ભાઈ આપણે નાવાનું થતું જ નથી કીધું. હાલે
મયુરભાઈ ઓલી મોટર ચાલુ કરતા હો તો ઓલું જો આમાં ધોળું ખોખું છે ને એમાં લીલી સાફ પડી.
હા મેં લીલે સાહેબ છે પાડો જાય મયુરભાઈ. તો પણ એ શરૂ કરીને એમાં નાવા મળવું છે.
હા, એ એમ જ હોય ને. હા, ભરવા મેં કેવું
બાજુનો મોટો હો જો, આ બધા ફાર્મસ છે બધા જો.
કોઈ ભરેલો છે, ખાલી છે?
ભરવા મેં કેવી ને. હા હા, એ ભરાય તે ના ના ભરાય જાય તે ના ડુબાકા ઠોકવાના.
હાલો ફ્રેન્ડ્સ, હવે જોઈ એવું લાગે જાય પાછા હમણાં નાવા.
આ હારું વડોદરા હમણાં કરું છું.
હા, એ ખોલો.
હા રે ભાઈ જો આમ ચાલે જો
હેલો મિત્રો, કેમ છે?
હા, લીલી સાફ પી ગયો. જો અહીંયા પાણી આવશે,
ગોળી નાઈ છે ગોળી.
થોડી.
અહીંયા પાણી આવશે
હાલ પાણી કર્યું ચાલુ હો ભાઈ. હા હવે હા શું લ્યો હો હોય
હે મજા આવે લે, રૂમ ચાલુ હોય.
ગરમા ગરમ ડાર
ન્યા ગરમ પાણી આવતું જો, ન્યા ગરમ પાણી આવતું હોય.
એવું તમે રાખી
સ્પેશિયલ આ ગોળીનો વ્લોગ બનાવવાનો છે.
હાલો ફ્રેન્ડ હવે જોઈએ કંઈક નાવા.
હા, બધાને લ્યો એટલે કાંઈક જાગીને એમ કયો.
રવિભાઈ આવી ગયા છો? હા જાય ગયા ને બે કલાક હોઈ ગયા હતા ઘડી.
ગરમ આવે.
હા ગરમ જ આવે.
ગરમ છે એમ અહીંથી ઠેકડો.
ફેમિલી તો હવે નાસ્તાનું નક્કી કર્યું છે મંગાવવાનું. નામ જો રોયલ ભાઈ ની જાય છે લેવા. એનો ભાઈ કઈ ગયો, શું નામ છે એનું? ગદ્દુ.
આમ જો ફેમિલી, માલ હો માલ, નાસ્તાનો માલ
ઓ માલ હો માલ, ઓર કોઈ બાત નહીં. સમજો મગાવી છે નાસ્તો, સાઈડ જાય છે લેવા જે નાસ્તો.
આવે.
ના બધા જો ઢોલિયા ઉપર આરામ કરે બધા આમ જો.
ચાલો મિત્રો,
હો હા ભાઈ જો હાલ. હા હા તૈયાર થઈને આવી જાઓ યોદ્ધા. મસ્તીનો ચકાચક.
નાસ્તો લેવા જાજો.
હા નાસ્તો લેવા, હારો નાસ્તો લઈને આવો ચકાચક. અરે વાહ વાહ. હા
હવે દાંતો હશે કોઈ પાસે?
દાયિત્વ આ અહીંયા
ચાલો સોટા પડવાના હો નાસ્તાના.
સોટા. હાલો ભાઈ નાસ્તો લેવા જાય હો, રોયલ નહીં ભાઈ જો મસ્તીનો ચકાચક લઈને આવો. હાલો
એક નંબર, કાંઈ નો ઘટે હો.
તો ખાટલો ને એવું બધું લઈને આવી ગયા છીએ આપણે બહાર. આ બાજુ અમારું પાર્કિંગ છે, આ બાજુ ફાર્મ છે, જો આવું બધું છે આયોજન છે. આ બધી વસ્તુ બહુ સારી, મજા આવે એવું છે બધું. જો અહીંયા ખાટલો નાખી દીધો છે, ઉપર બધા હુતા છે ને એવું છે બધું. અમુક અમુક દેકારો કરે છે, કારણ કે અત્યારે રાતે બધા મોડે સુધી જાગ્યા હતા ને એ બધા હુતા છે ને આપણે જાગી ગયા છે વહેલા હારે. ઘડીક ટેપ ને એવું બધું વગાડતા હતા. તો હાલો ફ્રેન્ડ્સ, હવે આવી આવે નાસ્તો એટલે વિચાર તો એવો થાય બહારની બહાર બે જવું છે ગાર્ડનમાં જ તે. હાલો ફ્રેન્ડ્સ, હવે ઘડીક આરામ કરીએ ને વાટ રાહ જોઈ ભાઈ, નાસ્તાની ભૂખ તો લાગી છે બહુ. ચાલો ફ્રેન્ડ, ફેમિલી તો અત્યારે આ ભાઈની બધા આવી જશે નાસ્તો લઈને. તો ફેમિલી અમે બધા છોકરા આવી જશે નાસ્તો લઈને, વસ્તુ અમુક ભૂલા થઈ એમ બધા લેવા ગયા. અને પર રવિભાઈની બધી બે ગયા સમજો. ઓ રાવડીભાઈ,
હજી ઓલા
હા શું ખાવશો વાળી? હા વિજયભાઈ,
કાંઈ નો ઘટ્યો.
કાંઈ નો ઘટે ને. આ ભાઈ જો રિહાણો નથી ખાવું મારે કે જો એ કે મારે નાના જ કરવું છે કે એમ જો એમ કે સપલા પહેરીને આવ્યો પાછો અંદર બગડે નહીં પગ. શું છે શીખ્યા? હાલો ફેમિલી, તો હવે મેં ખાઈ લઈ બીજું હું.
એક એક રવિભાઈ, વિજયભાઈ ને ખવડાવતા વિજયભાઈ ને એક મહિના લે. ભલે.
હા, હું ટી-શર્ટ પહેર્યું હતું.
એ બાપ આમ લાય.
ચાલાવાળું જમકુ. હા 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 બોલે.
એક વાર કાઢો. એક વાર, એક વાર. મલાભાઈ આમ દઈ દો હો. આમ પડી. એ મલાભાઈ આમ આમ કેમેરામાં કેમેરામાં એક વાર. એક વાર. એક વાર. આ ગાડી આમ કરતો તું.
અરે રેવા દે, ઊંઘમાં છે. ઊંઘમાં છે, ઊંઘમાં છે, રેવા દે.
ભાઈ નો ખાલી દઉં ભાઈ, હવે લેન તું ભાઈ. દાંત કાઢે લો, એ કાઢ કાઢ.
અરે ના ના, એ અરે રવિ
નો પડે ભાઈ.
આમ આગો રાખજો.
ઓય અંદર વઈ જા રોયલ, અંદર વઈ જા.
નહીં નહીં
રોયલ, આ ગોળી અંદર જા. ઓય રોયલ અંદર જા. આમ આમ ઓય પેલા કાંઈ જાવ દે.
ભાઈ, કેમ જો
ભાઈ, એસકે ભાઈ, એસકે ભાઈ, ઓ એસકે ભાઈ, એસકે ભાઈ ઓય બોલો ને દીપો, ઓય ગયા.
એમાં નહીં આવે, બ્લોગમાં નહીં આવે.
ઓય ગોળી પકડજો. આમ જાવ દે, આગળ. ઓય અંદર જાવ દે. ઓય ગોળી, ઓય આમ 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 આટો કીધે, આમ આટો કીધે.
આ બ્લોગમાં ન લેવાય. ક્યાં ફેમિલી આ બધા નાઈ નાઈને હવે ધરાઈ ગયા છે અને જમવાનું આવે છે ને રાહ જોવે છે. એક કલાક થઈ ગઈ છે. મેડમે કીધું અડધી પોણી કલાકમાં આવે છે એમ. રવિભાઈ જો હક નથી થતું ક્યારના આટા મારે ખાવા આટું ભૂછા નાર જેવા જો.
ટિફિન ટિફિન આવે
એ એના વિજયભાઈ ને વિજયભાઈ પાછા ભાવ પૂછે કેટલા વાળું છે, મંગાઈ અઢીસો વાળું તો પૂછે પૂછે છે
ઓ
કેવા વાટ જોયે આમ જો મેં ઘોડે વાટ જોયે છે ને બધા. હાલો ફ્રેન્ડ, એ મેડમને ફોન કર્યો હતો, એને કીધું છે હમણાં આવે છે ગેટે, તો આપણે જઈ ગેટે રાહ જોઈએ ભાઈની. હવે જોઈ ક્યારે લઈને આવે છે ક્યારે નહીં થતું. આવી ગયો આમ તો રવિભાઈ જો.
કેવા વસૂલા જોયું ને એલા ભાઈ, હવે ખાવસમ નોત મજા આવી એટલે આ બધું આવું છે. આમ તો કેમ રવિભાઈ કેમ બોલાવે આમ જો એલા ભાઈ
ક્યાં આવ્યો?
ઓટો રવિભાઈ ઓટો કરી
કોઈ નથી આવ્યું,
પલ્લેલા
કોઈ એવું નથી અહીંયા સાઈન બોલાવ્યા.
પલ્લેલા કાકડા ઘોડે બધા અંદર ભાઈ. આમ તો આ બાપુ જો, આ બાપુ,
અમારી ભાવના અરે આવી ખિલવાડ ન કરાય.
આ ભાઈ જો, એ સાંભળો ભાઈ, એ સાંભળો સાંભળો, આ બાપુ આવ્યા છે, એસ કે બાપુ મહાકુંભમાં આવ્યા છે, મહાકુંભમાંથી
ભૂખ્યા ભૂખ્યા માણસો હારે આવો, ભૂખ્યા માણસો હારે આવો.
મહાકુંભમાંથી આવ્યા છે ભાઈ, મહાકુંભમાંથી. હા, એ પાછો આશીર્વાદ આપે છે, મહાકુંભમાંથી આવ્યા છે. આ મહાકુંભ વાળા છે બધા, સમજ્યા? પ્રેક્ટિસ કરે છે. આપણે રાગે પડી જાય ને તો અહીંયા વયા જવી એમ. જોઈએ હવે આ લોકો કેમ છે કેમ નહીં એમ. કેમ છે ભાઈ?
આવે છે, આવે છે ભાઈ, પગો આવ્યો.
આવે છે, હાલો ભાઈ, ભોગો આવે છે.
મારો ફોન આવ્યો.
હાલો ફેમિલી, તમને બતાવીએ કેવું જમવાનું આવે છે એમ. ભૂખ બહુ લાગી હો મારી બેટી, બીજું કઈ નહીં.
જમવા વાળો બતાવવાનો છે આપણે. જમવા વાળો બતાવવાનો. મોડો આવ્યો નહીં, મોડો આવ્યો ઈ.
એ ભાઈ ને બતાવશું, એ ભાઈ કેટલા અમને બનાવ્યા એમ, ક્યારના બનાવે છે જોઈએ હવે.
પેલો પછી આપણે રમવું છે
તમે એવું લાગે ને તો ઓર્ડર ફાર્મમાં જાઓ તો ત્રણ કલાક અગાઉ આપજો.
ભાઈ એ બ્લોક ગયો.
હા વિજયભાઈ, લ્યો ભાઈ, અમારું વસ્તુ આવી ગઈ છે પાર્સલ ખાવાની અહીંયા. આ બધા જો ક્યારના બિચારા વાટે હતા ને, ઓલા મેડમ મેડમ ક્યારના રમજ કરતા હતા અમારે રે.
ઓહો, ઓનલી ફોર પહોંચો.
એ ભાઈ એ ભાઈ તમારા ગેટમાં ગીરી ગયા છે ને આમ છે ને તેમ છે ને, હવે અત્યારે પહોંચ્યા ફાઇનલી. જો એ ભાઈ અત્યારે અમારી પાસે. તો હાલો ફ્રેન્ડ, હવે તમને બતાવીએ કે એવું ખાવાનું છે એમ, તમારે ઓર્ડર કરવો ન કરવો. તો ચાલો ફ્રેન્ડ્સ, હમણાં તમને બતાવીએ.
આવી ગયો માલ, આવી ગયો.
લ્યો રવિભાઈ, જો પાર્સલ લઈ લીધું છે, પૈસા આપી દો.
હાલો આવી જાઓ, પૈસા દેવાના છે ભાઈ.
લ્યો,
ઓ ઓનલાઈન કરવાના કેશ?
કેટલા આપવાના છે?
આપવા મળ્યા હો રવિભાઈ, એક એક ડીશ અંધાઈ ને એક એક.
વહેંચણી ચાલુ થઈ ગઈ છે ભાઈ, વહેંચણી.
જો આવું આવ્યું, જો
હા એમ હરિકૃષ્ણ રેસ્ટોરન્ટ ખોલો તો ઓપનિંગ કરો.
આ ખોલવી હવે, ઓપનિંગ કરવી.
ઢેંટેણે આવું બધું પાર્સલ આવે છે ભાઈ.
ઓ
સીકે ભાઈ ભાઈ ગયા જો ઉપર, એ કે આવજો દીપા એમ કે.
બે ગુલાબ જાંબુ હો, બે ગુલાબ જાંબુ જુરિયા
ખોલો ખોલો.
જુરિયા.
હા એટલે આપણું પાર્સલ આપણે લઈ લીધું છે અને હવે જોઈએ કે કેવું જમવાનું છે.
ઈ દીપકભાઈ નહીં.
કે ભાઈ પેલા ભાઈ બતાવ્યું છે તમને. જો એન્જોય હો, આને ટૂંકમાં એન્જોય કહેવાય. જો બેડમાંથી હો, બેડમાંથી આમ જો બેડમાંથી જમવાનું, આમ જો આવો એન્જોય છે ભાઈ ફાર્મનો. ફેમિલી જોયું ને આવું બધું જમવાનું, તો જોઈ તમને બતાવીએ કેવું કેવું જમવાનું આવે છે એમ.
સીકે ભાઈ, ઓ સીકે ભાઈ. હાલો ફ્રેન્ડ્સ, હવે જમી લઈને જમવાનું તમને બતાવીએ કેવું છે કેવું નહીં, તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ફેમિલી, મેં તમને કીધું ફાઇનલી અમારું ટિફિન આવી ગયું છે અને હું તમને બતાવીશ. જો ચકાચક આઈટમ હો, કેમ બાકી બધાનું આ રીતનું પાર્સલ બોક્સ પેકિંગ. જો આમ જો કાંઈ ઘટે નહીં. હાલે રાઈસ હો, જો આમાં સબ્જી છે, આમાં સબ્જી, આ બેમાં આ બેમાં સબ્જી છે ને આમાં ગુલાબ જામુન છે અને આમાં દાળ છે, આમાં સલાડ છે, સમસી, અને આમાં રોટલી અને આમાં છાશ. તો હાલો ફેમિલી, હવે ભૂખ લાગી છે, ખાઈ લઈ પહેલાં, પછી પાછા તમને મળીએ. તો તમે ક્યાંય જાતા નહીં, પાછા અહીંયા ઊભા રહેજો, વિડીયોમાં આપણે મળીશું. એટલે આ બધા સોંટે આમ જો, હજી આપણે શરૂ નથી કર્યું ત્યાં આમ જો ઉપાડી લીધું, બધા સોયલ પાડી દીધો. રવિભાઈની ભૂખ્યા નાર જેવા થઈ ગયો. ગુલાબજાંબુ આમ જો એક ઉલે એક ગોળી. ઓલ પર રોયલભાઈ, એન પર વિજયભાઈ, એન પર ભાઈ કાનો, ભાઈ મલો.
રોટલી ખૂટી ગઈ છે. કંપની વાળાએ રોટલી આપી, ખૂટી ગઈ છે.
તારી હાટું આઠ રોટલી મેં, તારી હાટું મેં આઠ રોટલી એક્સ્ટ્રા મગાવેલી છે રાવડી હાટું. જો આઠ રોટલી.
એક્સ્ટ્રા રોટલી આવી ગઈ છે ભાઈ, પણ ખાવી લેવાની બધું ખાઈ લેવાનું.
હા એમ એસ કે ભાઈ ઘટતું નથી ને મારો ભાઈ, સારું આવ્યું છે ને? હા એમ. તો બીજો વખત ફાર્મ બુકિંગ કરવાનું કે પછી આવજો. ઓ ગોળી બતાવે જોઈ લો ભાઈ, એ એ પોતે ગોળી ને ગોળી બતાવે હોય. હાલો ફેમિલી, આપણે હવે જમી લઈને તમે બધા હાલો જમવા. ફેમિલી, અમે જમી કરીને ઘણી ભૂઈ ગયા હતા, લાંબા થઈ ગયા હતા અને જાગી જાગીને સીધા ભાગ્યા ઘર બાજુ. જો હવે કીધું ઘર બાજુ ભાગ ભાગવી. ચાર સાડા ચાર જેવું થઈ ગયું છે. એસ કે ભાઈ હો, એસ કે. હા હાલો ફ્રેન્ડ, જવા દઈએ ધીમે ધીમે. હવે ફેમિલી, આપણે ફાર્મે નીકળી જતા ને આવી ગયા, રસ્તામાં હોલ્ટ કર્યો, ચા પીવાની બહુ ઈચ્છા થઈ ગઈ હતી. રવિભાઈનું મૂડ ખરાબ થઈ ગયું એટલે ચા પીવા રોકી દીધી છે. એસ કે
ચા તો હોય.
હાલો ફ્રેન્ડ, ચા પાણી પી લઈને પછી ધીમે ધીમે જવા દઈએ. તો ફેમિલી, હવે પછી ચા પાણી પીને મેં આવી ગયા હતા ઘરે, અને ઘરે આવીને કંઈ બહુ ખાસ જમવાનું હતું નહીં. જો કે આખો દી સારું ઉલાડ્યું એટલે પછી ખાજે કાંઈ ઘરનું તો કાંઈ ભાવે નહીં, તો ખાધું નહોતું ને હવે આપણે હુઈ જવાની તૈયારી કરી છે. આ બધા જો હુઈ ગયા છે. તો હાલો ફ્રેન્ડ, આપણે હુઈ જઈએ. તમને બધાને આ ફાર્મનો વીડિયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું કાલે નવા બ્લોગમાં, જ્યાં સુધી બાય બાય.